દ્વારા 13માં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમાજના લોકોને ખોટા દેખાવાને બદલે સમૂહમાં લગ્ન કરવા અનુરોધ કરવામાં આવ્યો. પટેલ દામજીભાઈ ફોફડી અને અધ્યક્ષ લખમભાઈ ભેંસલાની આગેવાનીમાં યોજાયેલા સમૂહ લગ્નમાં 22 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ખારવા સમાજની સામાન્ય રીતે ચોમાસા દરમિયાન સિઝન બંધ હોય તે દરમિયાન થાય છે સમૂહ લગ્નનું આયોજન.
આજે સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા 13માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇન્દ્રાય સ્વાહા, મિત્રાય નમઃ, જય સ્વાહા, સોમાય સ્વાહા, ઇદમ સોમાય નમઃ.
અમારા પટેલ શ્રી દામજીભાઈ ફોફંડી અને લખમભાઈ ભેસલાના અધ્યક્ષ સ્થાને આ સમૂહ લગ્નનું આયોજન થયું છે.
લીલો વાટકો લઈ લેજો ભૂદેવો.
22 યુગલોનું આજે આયોજન છે.
અગ્નિ ભગવાનને હાથ જોડી નમસ્કાર કરો.
આ અમારો 13મો સમૂહ લગ્ન છે. ખારવા સમાજની અંદરથી કુરિવાજો, કુરીતિઓને તિલાંજલિ આપવા માટે આ વિશેષ આયોજન કરવામાં આવે છે.
અગ્નિ પ્રજ્વલિતમ વંદે જાતવેદાવજાગ્નમ સુવર્ણવર્ણમૃતમ સમૃદ્ધમ વિશ્વતો.
ખારવા સમાજની અંદર સૌથી મોટો મહત્વ વરઘોડાનું હોય છે.
નારાયણાય નમઃ.
જ્યારે કોઈ ગરીબનો વરઘોડો નીકળતો હોય ત્યારે ઇન્ડિવિજ્યુઅલ માણસના 25-50 લોકો વરઘોડામાં સામેલ હોય.
ભગવાનને નમસ્કાર કરી લેજો. નમન કરો.
આજે લગભગ 3 થી 3,500 લોકોનો સમૂહ એક સાથે આ 22 યુગલોના વરઘોડામાં સામેલ થયેલ છે.
વર અને કન્યાના ડાબા હાથની અંદર થોડા થોડા જવતર આપજો. વર અને કન્યાના
મને લાગે છે કે આ વેરાવળનો સૌથી મોટો વરઘોડો અત્યાર સુધીમાં થયો છે. ખૂબ મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો આમાં આવ્યા છે.
વર અને કન્યાએ જમણા હાથના વચ્ચેના બે આંગળા અંગૂઠા મૃગી મુદ્રા બનાવી સીધા જવતરના અગ્નિની અંદર આહુતિ આપો.
ગામના બધા જ શ્રેષ્ઠીઓ આજે હાજર રહ્યા છે અને આ યુગલોને એમના આશીર્વાદ આપ્યા છે. ખાસ કરીને ગામના બધા જ રાજકીય નેતાઓ, મુસ્લિમ સમાજના લોકો, હિન્દુ સમાજના સમગ્ર લોકો આ આયોજનમાં સહભાગી થઈ ખારવા સમાજને પ્રોત્સાહન આપ્યું છે.
જમણા હાથના વચ્ચેના બે આંગળા અંગૂઠાથી ટૂંકી મુદ્રાથી જવતર લઈ અગ્નિમાં.
આપના માધ્યમથી ખારવા સમાજના અન્ય લોકો અને બીજા સમાજમાં, હિન્દુ સમાજમાં ખાસ બધાને એ કહેવાનું કે મેક્સિમમ લોકો સમૂહ લગ્નમાં જોડાય. ઇવન આર્થિક રીતે સમૃદ્ધ લોકો પણ જો સમૂહ લગ્નમાં જોડાય તો આવી જે પ્રથાઓ છે એને વધારે વેગ મળે અને સારા લોકો આમાં જોડાતા ગરીબ માણસોને પણ પ્રોત્સાહન મળે કે એના છોકરા છોકરીઓનો પણ સમૂહ લગ્નમાં સમાવેશ કરે.
ખાસ કરીને જગદીશભાઈ, ખારવા સમાજના સમૂહ લગ્ન ચોમાસા દરમિયાન યોજાય છે, તેનું શું કારણ?
અમારો જે સમાજ છે એ મોટાભાગનો માછીમારી સાથે જોડાયેલો છે, એટલે અમારા છોકરાઓ મોટાભાગના ફિશિંગ ના વ્યવસાયમાં હોય. ફિશિંગ સિઝન દરમિયાન લગ્ન કરવા એ બહુ યોગ્ય રહેતું નથી. આમ તો પારંપરિક રીતે દર અષાઢ મહિને જ અમારા લગ્નો થતા, પણ હવે ધીરે ધીરે સમયના બદલાવ સાથે બને ત્યાં સુધી અમે ચોમાસામાં જ લગ્ન કરીએ છીએ. એટલે વિશેષ જ્યારે સમૂહ લગ્નની વાત હોય તો એ અમારે ચોમાસામાં જ કરવા પડે, એ વધારે યોગ્ય રહી છે, જેથી બધા જ લોકો આમાં સામેલ થાય. જે લોકો ફિશિંગમાં હોય એ પણ બહાર આવે અને બધા લોકો આમાં સામેલ થઈ શકે.
આણંદ તાલુકાના ખાંધલી ગ્રામ પંચાયતમાં આજે